રામ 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 રામ.
બા, હાલે પાણી.
જય ભોળાનાથ. તું અટાણમાં ક્યાં આવી? અને અટાણમાં હું હામી આવી તો ભગવાનના નામ નથી લેવા દેતી હારી વાંદણી. મારે તારું મોઢું જોયું જાય તો મારું હું થાય મારા ભોળાનાથ. રહોડામાં જા, આયા હું ઊભી તો મારું લોહી પીવા આવી છે. અટાણમાં પોરમાં તારું ક્યાં મોઢું જોયું? તારું નખો જ જાય. આ વાંદણીનું મોઢું જોયું? તું તારા હારાનું ટિફિન કહે અને મારે બધું કરવાનું કામ કરું કે ભગવાનના નામ લેવા? મારો કેવો દી જાય મારા ભોળાનાથ. એ મારા વાલા, આજનો દી હારો જાય. આ નભાઈનું મોઢું જોયું છે.
ma meldi, તું ક્યાં છે? મારી વારે આવ માં. હું જમાગીની મારે આવું, મારું મોઢું નથી જોતી માં. ma meldi, મારી વારે ચડ માં.
એ ભગવાન, વળી તું ક્યાં હામી આવી? ના પાડી તોય.
હે ma meldi, દુખિયાની બેલી ma meldi, જગતમાં તું છે ને મારા જેવી કોઈ દુખિયારી દીકરી હોય ને માં, એને વાંધણી ન રાખતી માં, એને વાંધણી ન લાગતી. કારણ માં, આ જગતના લોકો ન કરે દીકરીને જીવવા નહીં દે માં, જીવવા નહીં દે. ma meldi, મારી વારે આવજો માં, મારી લાજ રાખજો માડી.
અરે દીકરી, બેટા, કેમ ઉદાસ છો?
માં, માં તમે?
હા દીકરી, હું દુખિયાની બેલી માં મેલડી છું.
ma meldi, આજે તું મારી વારે આવી માં.
હા દીકરી, કેમ આટલી બધી રડે છે? બોલ, તને શું છે?
માં, હું દીકરી છું અને તું માં છે, તું તો બધું જાણે છે, દુખિયાની દાતા છે માં.
અરે દીકરી, હું તો દુખિયાની બેલી માં મેલડી.
માં.
હું તો બધું જાણું છું બેટા, પણ આજ મારે તારા મોઢે સાંભળવું છે.
હા માં, માં, ma meldi, મારી વારે આવી હોય ને માં, તો મારી અરજ સાંભળજે માં.
બોલ બેટા.
ma meldi, આજે 15-15 વર્ષ થઈ ગયા મારા લગ્નના માં, મારા ખોળામાં સંતાન નથી, મારા આંગણે છોરું નથી માં, છોરું.
રડમાં દીકરી, હું દુખિયાની બેલી મેલડી આજ તારી વારે આવી છે દીકરા, તું રડમાં. હું તારા ઘરે દૂધના પીણ જેવો દીકરો આપીશ અને ઈ દીકરો જગતમાં તારું નામ રોશન કરશે અને તારા વાંજિયા મેળા ભાંગશે. હું દુખિયાની બેલીમાં મેલડી. અભિમાની સાસુ, તે મારી દીકરીને દુઃખ આપ્યા છે અને એને વાંજિયા મેળા બોલ્યા છે, પણ જોજે હું દુખિયાની માં મેલડી એને દીકરો પણ આપીશ અને તને જરૂર પરચો બતાવીશ, તો માનજે કે આ દીકરીની વારે માં મેલડી આવી હતી. પાપી, તે મારી દીકરીને મેળા બોલ્યા છે, મારી દીકરીને તે હેરાન કરી છે, પણ હું માં મેલડી કોઈના મેળા લેવા નહીં દઉં. જોજે હું તારા ઘરે દૂધ જેવો દીકરો આપીશ અને એના વાંજિયા મેળા હું જરૂર ભાંગીશ. હું કોણ? દુખિયાની બેલી માં મેલડી.
હું થયું આ તો? આ ઓલી જો કાંઈક બોલે છે ને, આ મને કાંઈક સપનું આવ્યું છે. ક્યાંય ગઈ? દેખાતી નથી.
હવે તમે ઘોડિયામાં નાખી દો અને થોડીક વાર તમે આરામ કરો.
હા, હાલા હાલા કરી દે કોળિયામાં ઉતર મારી દીકાને.
સુઈ જા મારા રુદ્ર, સુઈ જા, સુઈ જા, સુઈ જા.
હા, હાલા વાલા લાડક વાલા, કાનને હાલા ગાવ રે, કાનને હાલા ગાવ, મારા વાલાને હાલા ગાવ રે.
શું દાદી માતા લાગડા ગાય? હે મારી માં મેલડી, માં, મારી માં મેલડી આવ્યા, માં, માં, મારી માં મેલડી આવી, માં, મારી મેલડી આવી, માં,
માતા એ માં, માં, માને જો, માને જો, માએ દૂધ જેવો દીકરો દીધો બટા.
મારી
તાર હું તને બહુ મેં હેરાન કરી છે માં. મેં મારી દીકરી, તારી દીકરી મારી દીકરી કહેવાય માં. મેં બહુ ધણીને હેરાન કરી છે, તે દૂધ જેવા દીકરા આપ્યા માં. સદા અમારી વારે રહેજે માં.
માં.
મેં તને કીધું તું ને કે હું તને દૂધના પીણ જેવો દીકરો દઈશ. જો આ મારો પરચો. અને તારી સાસુ તને વાંજિયા મેળા બોલતી હતી ને, જોઈ લે આ મારો પરચો. અને જ્યારે જ્યારે આ દુનિયામાં મારી દીકરી ઉપર સંકટ આવશે ને ત્યારે હું માં મેલડી, હું કોઈ દી મારા ભાખેલા ભોંય ન પડવા દઉં. આ મારો દૂધ જેવો દીકરો. અને જ્યારે જ્યારે દુનિયામાં કોઈ પણ મારી દીકરી ઉપર સંકટ આવશે ત્યારે એની માં મેલડી સદા એના રખોપા કરશે. હું કોણ? દુખિયાની બેલી માં મેલડી.
હા માં મેલડી, તે મને કીધું તું અને તે મને દીકરો આપ્યો માં. મારું વાંજિયા મેળું તે ભાંગ્યું માં. તારી આ દીકરી તારો ઉપકાર કોઈ દિવસ નહીં ભૂલે માં. અને મારા જેવી કોઈ દુખિયારી દીકરી હોય ને એની વારે ચડી અને એને માં દીકરા આપજે, એના દુખડા ભાંગજે મારી માં. તારી જય હો દુખિયાની બેલી માં મેલડી, તારી જય હો માં, તારી જય હો,
છાની રહી જા બેટા, છાની રહી જા. માએ આપણું કામ કર્યું માં. અમારા કુળને રક્ષા કરજો, અમારી હારે રહેજો મારી માં. જય ma meldi, જય માતાજી, જય ma meldi માં.
જય માં મેલડી.
તારા દીકરાના રખોપા કરજે.
હલો મિત્રો, જય માતાજી. હું છું kishan parmar ઉર્ફે તમારી લાભુડી અને અમારો આ સૌ પ્રથમનો વિડીયો માં મેલડીનો જો તમને ગમ્યો હોય તો જરૂર ને જરૂર અમારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી, હું રેખાબેન વાજા. જો કે તમે બધા મને ઓળખતા જ હશો. અમારે જય માં મેલડીમાંનો પહેલો વિડીયો છે, તો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં. અને તમારા સપોર્ટથી અમારો આ વિડીયો આગળ વધે અને શેર કરજો. જય માતાજી, જય મા મેલડી.